જય હિન્દ, જય ગુજરાત. જેમ આપણે બે દિવસ પહેલાં ગઈકાલે આપણે બધું જોયું હતું અને આપણે આ બધું રીલ બધું મીડિયાવાળા આપણા મીડિયા મિત્ર આવ્યા હતા, તેમનો હું ખૂબ ખૂબ આભાર કરું છું. અને આજે તમે જુઓ કે આજે આ લોકો તંત્ર જાગી ગયું અચાનક જ અડધી રાત્રે. અને તમે જોઈ શકો છો કે જ્યારે મીડિયા અહીંયા આગળ ઉપસ્થિત થયું ને અને સ્થાનિક સ્થાનિક રહેવાસીઓ આવ્યા ત્યારે અચાનક જ ડામરની ગાડી આવી ગઈ. બાકી ત્યાં સુધી ડામરની ગાડી તો આવી જ નથી. અને તમે જોઈ શકો છો કે એ લોકોએ ઉપર મેન્ટલ તો પાથરી દીધા, પણ એની નીચે કોઈ સાફ સફાઈ નહીં કે ના ડામર નાખ્યું છે, ફક્ત અને ફક્ત મેન્ટલ પાથરી. શું મતલબ છે એ વસ્તુનો? શું મતલબ છે તમે મને કહો. અને તમે જોઈ શકો છો કે આખા ગાંધી રોડ ઉપર આજે લાઇટો બંધ કરી દેવામાં આવી છે. કેમ બંધ કરી દે? અગર તમે સાચા હતા તો તમે લાઇટો બંધ ના કરત, પણ આજે અચાનક જ તમે રાત્રે છ લાઇટો કહે છો કે છ એ છ લાઇટો એકસાથે ઉડી ગઈ. છ લાઇટો એકસાથે ઉડે કોઈ દિવસ? ગાંધી રોડની છ લાઇટો બંધ કરીને એ લોકોએ કામ શરૂ કરાયું છે, જેથી કરીને ફરી એકદા જિલ્લા જિલ્લા લોકોનો ભ્રષ્ટાચાર, જિલ્લા કોન્ટ્રાક્ટર બધાનો ભ્રષ્ટાચાર શરૂ થઈ ગયો. તમે જોઈ શકો છો અત્યારે ડામરની ગાડી હજુ હમણાં લઈને આવ્યા છે એ લોકો. જ્યારે મીડિયા માધ્યમ અહીંયા આગળ હાજર થયું તે વખતે અને જ્યારે સ્થાનિક રહીશ આવ્યા ત્યારે એ લોકો ડામરની ગાડી લાવ્યા, ત્યાં સુધી કશું હતું નહીં, ફક્ત અને ફક્ત એમને મેન્ટલ પાથરીને રોલર ફેરવી દીધું હતું. તો શું આ રીતે જ ચાલવાનું છે? અને હું મીડિયા મારા મીડિયા મિત્રોનો હું ખૂબ ખૂબ thank you કહું છું એ લોકોને કે જે એ લોકોએ બે દિવસથી આ મારા મારી સાથે મહેનત કરી અને આ વસ્તુનું અત્યારે કામ શરૂ કરાયું, તેના માટે હું મીડિયા મિત્રોને ધન્યવાદ કરું છું. જય હિન્દ, જય ગુજરાત.